જય દ્વારકાધીશ મિત્રો, આ ત્રણ સેટ ખૂબ જ સુંદર અને સસ્તા ભાવે મળી રહ્યા છે. જો તમારે આ સેટ તમારા ઘર સુધી મંગાવવા હોય તો વિડીયોને જોતા રહો, તમને બધી જ માહિતી આપવાનો છું અને આ ત્રણેય જ્વેલરી સેટની પૂરેપૂરી માહિતી પણ આપીશ, જેથી તમને ખબર પડે કે મારે આ સેટ મંગાવવા જોઈએ કે નહીં. તો સ્વાગત છે અમારી ઓનલાઈન સસ્તી ખરીદી યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ઓનલાઈન વસ્તુ પર ચાલતી ઓફર અને ડિસ્કાઉન્ટના વિડીયોઝ લઈને આવતા હોઈએ છીએ, સાથે તે વસ્તુની પૂરેપૂરી માહિતી પણ આપીએ છીએ, જેથી તમે સસ્તા ભાવે સારી વસ્તુ મળી શકે અને તમને ઓનલાઈન છેતરવાથી પણ બચાવશે. જો તમે ઓનલાઈન ખરીદી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, તમને સો ટકા ફાયદો અપાવશે. તો આજના વિડીયોમાં આપણે ત્રણ જ્વેલરી સેટ લઈને આવ્યા છીએ, જેમની ડિઝાઇન અલગ અલગ છે અને કિંમત માત્ર બસો રૂપિયા છે. આ જ્વેલરી સેટ બજારમાં ખૂબ જ વેચાય છે અને મહિલાઓ આને ખરીદવાનું ખૂબ જ પસંદ કરે છે. તો આ ત્રણેય સેટને તમને બતાવીશું કે કેવી આવે છે, તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો છો, એ પણ ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી. તો આ વિડીયોમાં એ બધી જ માહિતી આપવાનો છું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. તો આ રહી પહેલી જ્વેલરી સેટ, જેનું નામ છે મટ્ટે ફિનિશ ચોકર નેકલેસ. આ જ્વેલરીમાં ખૂબ જ સુંદર ડિઝાઇન કરેલ છે. આમાં એક નેકલેસ અને ઇયરિંગ સાથે આવશે. નેકલેસમાં વચ્ચે ગોળાકાર ચોકેટ છે, જેમાં કાળા અને લાલ સ્ટોન લગાવેલ છે અને તેની નીચે ઝુમ્મર લગાવેલ છે. આની બંને સાઈડમાં જે છે મોર જેવી ડિઝાઇન કરેલ છે, જે ખૂબ જ સુંદર લાગે છે. ઇયરિંગમાં પણ મોરની ડિઝાઇન કરેલ છે અને ઝુમ્મર લગાવેલ છે, તેથી આ જ્વેલરીને પીકોક ટ્રેન પણ કહે છે. પર્લ સ્ટોન લગાવેલ છે, ગોલ્ડ કલરમાં આવશે અને આ સેટ કોપર મેટલથી બનેલ છે, તેથી આ સેટ ખૂબ જ મજબૂત અને ટકાઉ છે. લાંબા સમય સુધી પહેરવા છતાં આરામદાયક રહેશે. તમે લગ્ન પ્રસંગે અથવા વાર તહેવારે પહેરી શકો છો, તો તમે આને પસંદ કરી શકો છો. હવે બીજા નંબરના જ્વેલરીની વાત કરીએ તો આ રહી જ્વેલરી. આ જ્વેલરી ખાસ વેડિંગ માટે છે, એ પણ ઇન્ડિયામાં પ્રખ્યાત છે. આ સેટ લોકો ઓનલાઈન ખૂબ જ ખરીદે છે, કેમ કે આની અંદર મોરની ડિઝાઇન સાથે મરૂન કલરના સ્ટોન લગાવેલ છે. સેટમાં પેન્ડલની નીચે સફેદ પારા લગાવેલ છે, જે ખૂબ જ સુંદર લાગે છે. આ તમે વેડિંગ અથવા તો તહેવારોમાં પહેરી શકો છો. આ સોનેરી કલરમાં આવશે, બ્રાસ મેટલથી બનેલ છે, પીકોક સ્ટાઇલ જોવા મળે છે. ઇયરિંગમાં પણ મરૂન સ્ટોન લગાવેલ છે અને સફેદ પારા લગાવેલ છે. આની કિંમત બસો રૂપિયા છે. શું તમને આ પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો. તો હવે ત્રીજા નંબરના જ્વેલરી સેટની વાત કરીએ તો આ જ્વેલરી ખૂબ જ એટલે ખૂબ જ સુંદર છે. આનું નામ ટ્વિન્કલી યુનિક જ્વેલરી સેટ છે. આમાં એક નેકલેસ અને ઇયરિંગ સાથે આવશે.
નેકલેસમાં લીલા અને લાલ સ્ટોન જોવા મળે છે. ગુલાબની પંખડીઓ જેવી ડિઝાઇન કરેલ છે, જે ખૂબ જ સુંદર લાગે છે. ઇયરિંગમાં પણ ફૂલ અને ફૂલની પાંખડીઓ જેવી ડિઝાઇન કરેલ છે. આ પણ ગોલ્ડ કલરમાં આવશે, બ્રાસ મેટલથી બનેલ છે. આની કિંમત પણ બસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા ત્રણ સેટ જે અત્યારે માત્ર બસો રૂપિયામાં મળી રહ્યા છે. તો તમારે આને ઘર બેઠા મંગાવી હોય તો મંગાવવા માટે તમારે છન્નું આઠ બોતેર છ્યાસી ચાર ચોપન ઉપર તમારું નામ, મોબાઈલ નંબર, સરનામું એ એ આ નંબર પર વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે, જેથી હું આ જ્વેલરી તમારા ઘર સુધી મોકલાવી દઉં. તો જલ્દીથી ઓર્ડર કરો, એ પણ ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી સાથે. તો જલ્દી મંગાવો. આ ચેનલમાં બીજા પણ ઘણા નવી સ્ટાઇલના જ્વેલરી સેટના જે વિડીયો મૂકેલ છે, તો તે તમે જોઈ શકો છો. તો જય દ્વારકાધીશ.